નમસ્તે. આજે અમરેલી ખાતે જે પત્રકાંડનો આખા ગુજરાતમાં વાતાવરણ એના મુદ્દે ગરમાયું છે, ત્યારે આજે સવારથી આ કાંડમાં જે પ્રમાણે દીકરી સાથે રિકન્સ્ટ્રક્શનના નામે, અત્યાર સુધી આ વર્ડ નહોતો, પણ આજે અચાનક કારણ કે આટલો બધો વિરોધ આખા ગુજરાતમાં ભભૂકી ઉઠ્યો છે ત્યારે રિકન્સ્ટ્રક્શન નામ આપીને મુદ્દાને ક્યાંક ભટકાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવારથી લઈને દીકરીના પરિવાર અને દીકરીને પણ જેલમાં જઈને હું પોતે મળી છું. એની સાથે જે જે ઘટનાઓ થઈ, રાત્રે બાર અને છ મિનિટે એની ધરપકડ ઘરેથી કરવામાં આવી, જે પ્રમાણે રિકન્સ્ટ્રક્શનના નામે, પ્રેસ કોન્ફરન્સના નામે અને બીજા ત્રીજાના નામે એની પજવણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના બીજા ત્રણ કાર્યકર્તાઓ, તો ભારતીય જનતા પાર્ટીના પણ નાગરિક તરીકે એમણે પણ એમની વ્યથા ઠાલવી, એમના સગા સ્નેહીજનોએ જેલમાં વ્યથા ઠાલવી કે અમને પણ વકીલો મળતા નથી. એટલે તમે વિચાર કરો કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ સુરક્ષિત નથી ને પ્રજા તરીકે આપણે આપણા રક્ષણની ક્યાંક આશા રાખીએ છીએ એ હું માનું છું ત્યાં સુધી ઠગારી નીકળે નીવડે એ પ્રકારનો આ કિસ્સો છે. કોઈ પણ રાજકારણની વાત નથી કરવી એટલા માટે કે જ્યારે દીકરીની વાત આવે, મહિલાની વાત આવે ત્યારે આ સંવેદનશીલ મુદ્દો કહેવાય અને એના સાથે જો આ રીતનું ઓરમાયું વર્તન થતું હોય અને કથની અને કરનીમાં ફરક. માનનીય હર્ષભાઈ ગૃહમંત્રીને પૂછવા માંગુ છું કે આવો જ એક પત્રિકા કાંડ સુરતમાં થયો ત્યારે આ જ પ્રકારે જેણે એકસો બ્યાસી ધારાસભ્યોને પત્ર લખીને મોકલ્યા હતા ત્યારે એનો લેટર ટાઈપ કરવા વાળી જે ટાઈપ કરવા વાળું વ્યક્તિ હતી એને તમે આરોપીના બદલે સાક્ષીમાં રાખ્યા હતા અને અમરેલીમાં એ જ પ્રકારની આ કિસ્સો છે ત્યારે તમે એને આરોપીમાં રાખ્યું છે. એટલે આવા ડબલ સ્ટાન્ડર્ડ પોલીસના કેમ? એટલે રિકન્સ્ટ્રક્શનના નામે આવું કોઈ ઘટના સરઘસ નથી નીકળ્યું એના નામે માનનીય આરોગ્ય મંત્રીને જો આવું કહેવું પડે કે આવું કોઈ સરઘસ નથી નીકળ્યું તો શરમજનક કહેવાય. માનનીય આરોગ્ય મંત્રી શ્રી, અહીંયા સરઘસ નીકળ્યું છે. જે સીન સપાટા થયા છે એ અમરેલી જિલ્લાના દરેક મીડિયા કર્મીના મોબાઈલમાં અત્યારે રેકોર્ડમાં છે. એટલે આવી કોઈ વાત રિકન્સ્ટ્રક્શનની કરશો નહીં ને રિકન્સ્ટ્રક્શન કરવું હોય તો ઘણા બધા ગુનાઓ છે એના કરજો. અત્યારે હું પરિવાર સાથે છું અને જ્યાં સુધી આ દીકરીને આ ઘરમાં એને ઇજ્જતભેર અને જેને સરઘસ કાઢવાને જે કહીને નામે રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢે છે પણ ખરા અર્થમાં સરઘસ કાઢીને એના ઘર સુધી પહોંચાડવાની જવાબદારી લીધી છે એ પરિવાર સાથે હું બેઠી છું. દીકરીના પપ્પા છે, દીકરીના મમ્મી છે શરદબેન, અને જ્યાં સુધી એમને તમારા માધ્યમથી પણ વચન આપું છું ને જ્યાં સુધી એમની દીકરી એમના હાથમાં નહીં આપું ત્યાં સુધી હું દીકરી બનીને આ પરિવાર સુધી પરિવાર પાસે રહેવાની છું. આ મીડિયાના આના માધ્યમથી આપને પણ વિનંતી કરું છું કે આ પરિવારને જ્યાં સુધી દીકરી ન આવે ત્યાં સુધી સધિયારો આપવા માટે આપ આવવા માંગતા હોય તો ચોક્કસથી આવશો, એમનું મનોબળ મજબૂત થશે અને હું પણ એમની સાથે જ્યાં સુધી દીકરી નહીં આવે ત્યાં સુધી અવિરતપણે એમના સાથે રહીશ. ધન્યવાદ.
બેન, શું આજની મુલાકાત કે વાત કરો ને.
જે પ્રમાણે અમરેલીનું પ્રકરણ અત્યારે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલું છે, જે પ્રમાણે દીકરીનું રિકન્સ્ટ્રક્શન હવે પાછું નવું નામ લાવ્યા છે. આજના હમણાં બપોર પછીનો નવો વર્ડ લાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ કોઈ સરઘસ નહોતું, રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું. કઈ ટાઈપનું રિકન્સ્ટ્રક્શન હતું એ જે નેતાઓએ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ સરઘસ નહોતું, એમને હું વિનંતી કરું છું કે અહીંયા ઓન ગ્રાઉન્ડ મીડિયાના દરેક, અમરેલી જિલ્લાના દરેક મીડિયાના મોબાઈલમાં એનું રેકોર્ડ છે કે એને રિકન્સ્ટ્રક્શન કહી શકાય કે એને સરઘસ કહી શકાય, એ આપ જ જોઈને નક્કી કરશો એવી વિનંતી કરું છું. બીજું, કોંગ્રેસ પક્ષને ભાંડવાનું તમે બંધ કરો. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કથની અને કરનીમાં ફરક આવે છે, જે પ્રમાણે તમારું વલણ છે, સામાન્ય પ્રજા પરેશાન થતી હોય તો થાય, સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારે મુશ્કેલી જ્યારે પડે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે પ્રજામાંથી એકની પસંદગી કરવાની આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા આગેવાન કે કાર્યકર્તાઓ કે એને કોઈ મદદરૂપ થતાનો પક્ષ લેવામાં આવે છે, ચાહે પક્ષ ગલત રીતના ખોટી રીતના લેવામાં આવતો હોય છતાં પણ. અત્યારે હું દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે બાર વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત. જો માનવીતા માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. પણ ખેર, તમને એવું હશે કે અમારે ક્યાંક થોડું જોર જબરદસ્તી કરીને એક છાપ બેસાડવી હતી તો રિમાન્ડ માંગી. હજી પણ દીકરી અંદર છે. અમારા બંને વકીલોની ટીમ અહીંયા એમની સાથે જ દીકરીને મળવા ગઈ હતી, લીગલ પ્રોસેસ કરી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકરો કે જેણે પત્ર લખ્યો છે, કોઈની હત્યા નથી કરી, કોઈનું કોઈનું બળાત્કાર કરીને કોઈની સાથે કૃત્ય નથી કર્યું. તમારી એટલી બધી જો કાયદો ને વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી, ડ્રગ્સના જે પેલા હતા ડ્રગ્સ જે વેચે છે એને એને પકડવાની જરૂર હતી, રેતીના માફિયાઓને પકડવાની જરૂર હતી. પત્ર લખો ને તમે પકડીને તમે એવી છાપ છોડવા માંગો છો કે અમે બહુ મોટું કામ કર્યું છે. તમે વિચાર કરો એમના પક્ષના, હું તો કોંગ્રેસ પક્ષની આગેવાન ચૂંટણી પણ લડી છું, છતાં પણ હું કહું છું કે પક્ષથી પરે રહીને પ્રજાના પ્રશ્નોને અવાજ આપવો જોઈએ. મહિલાની જ્યારે વાત આવે, ખૂબ સંવેદનશીલ આ મુદ્દો કહેવાય, જ્યારે મહિલાને બાળકની વાત આવતી હોય ત્યારે ત્યારે કોઈ પક્ષ મૂકીને જેનાથી પણ અવાજ ઉઠે એને અવાજ ઉઠાવવો જોઈએ. એટલે મારી ફરજ સમજીને મહિલા તરીકે આ દીકરીનો અવાજ બનવા માટે આવી એના પરિવાર સાથે તમારા માધ્યમથી ગુજરાતની જનતાને ને તમને પણ કહેવા માંગુ છું કે આજથી લઈને જ્યાં સુધી આ દીકરીને એના ઘરે નહીં પહોંચાડું ત્યાં સુધીના પરિવાર સાથે હું રહેવાની છું. કારણ કે આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભારતીય જનતા પાર્ટીના જે અંદર ત્રણ એમના જ કાર્યકરો કે જેમણે સિંચન કરવામાં, પક્ષનું સિંચન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું, એમને પણ વકીલો ન મળતા હોય તો આપના માધ્યમથી ગુજરાતની પ્રજાને જણાવવા માંગુ છું કે તમારા સુરક્ષાની જવાબદારી તમારી પોતાની છે. સરકાર પર અપેક્ષા રાખવી પોકળ છે ને જ્યારે કોઈ આ વાત કે મુદ્દો ચગશે તો આ તો રિકન્સ્ટ્રક્શન હતું ને આ તો કોઈ સરઘસ નહોતું ને આ તો લીગલ ખાલી પ્રોસિજર હતી. લીગલ પ્રોસિજરમાં રાત્રે બાર વાગે દીકરીને પકડી ન શકાય, દીકરીને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરતી હોય ત્યારે પાછળ ઊભી ન રાખી શકાય, એની આઈડેન્ટિટી છતી ન કરી શકાય. સરઘસમાં એને ખુલ્લા મોઢે ન કાઢી હોત તો એ તમારું એવડો મોટો કોઈ મુદ્દો નહોતો, ફેરવી ન શકાય. પણ આ દીકરી એક વખત બહાર આવે પછીના મુદ્દાઓ છે. ત્યાં સુધી જે લીગલ પ્રોસિજર ચાલે છે એમાં વકીલ સાહેબ જે એમનો કેસ લડી રહ્યા છે એ તમને વધારે વાત કરશે. એટલે સંદીપભાઈ અમારા પંડ્યા આ કેસ દીકરીનો લડી રહ્યા છે અને સતત અમે સંપર્કમાં રહીને આપના માધ્યમથી, કારણ કે આ ગુજરાતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, એટલે સંપૂર્ણ માહિતી આપને પહોંચાડતા રહીશું. સંદીપભાઈને હું વિનંતી કરું છું.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં. મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.